નમસ્કાર દોસ્તો, આજનું વિડીયો છે એ મહાન યોદ્ધા વિશે જેની બહાદુરીનો આજે જગત પાવ કરે છે. આજ આપણે વાત કરીએ છીએ ભારતના શૂરવીર સિંહ મહારાણા પ્રતાપજીના ઇતિહાસ વિશે. તો ચાલો તેમના જીવનની એક શૌર્યગાથા તરફ તમને લઈને જઈએ. મહારાણા પ્રતાપનો જન્મ નવમી મે પંદરસો ચાલીસના રોજ રાજસ્થાનના કુંભલગઢમાં થયો હતો. તેમના પિતા હતા મહારાણા ઉદયસિંહ અને માતા જીવંત કુંવર. તેઓ મેવાડના સિસોદિયા વંશના હતા, એ વંશ જેમણે માવડી માટી માટે પોતાનું લોહી વહાવ્યું હતું. મહારાણા પ્રતાપ બાળપણથી જ ધીરજવાન, ન્યાયપ્રિય અને શૂરવીર હતા. પંદરસો બોતેરમાં જ્યારે મહારાણા ઉદયસિંહનો અવસાન થયો ત્યારે મેવાડનું સિંહાસન મહારાણા પ્રતાપને મળ્યું. તેમના સમયની સૌથી મોટી પડકાર હતી મુઘલ સમ્રાટ અકબર સાથે સંઘર્ષ. અકબરે ઘણા વખત મહારાણા પ્રતાપને શાંતિ માટે મંજૂર કરાવવાનો પ્રયાસ કર્યો, પણ મહારાણાએ હંમેશા કહ્યું, માટીની રક્ષા માટે જીવ આપવો સહેલો છે, મગજ વેચવો નહીં. મહારાણા પ્રતાપની બહાદુરી સૌથી વધુ જોવા મળી પંદરસો છોતેરની હલ્દીઘાટીની યુદ્ધ લડાઈમાં. આ યુદ્ધ રાજસ્થાનની ધરા પર યશસ્વી યોદ્ધાઓના બલિદાન માટે જાણીતી છે. મહારાણા પ્રતાપના સાથી હતા હકીમ ખાં સુરી, ભીલ યોદ્ધાઓ અને તેમના વિશ્વાસુ ઘોડો ચેતક. ચેતકે અંતિમ શ્વાસ સુધી પોતાના રાજાને બચાવ્યા, જેમણે આખો એક ખાઈનો ઉછાળ ભરીને મહારાણાને બચાવ્યા હતા, પણ પોતે શહીદ થયા. હલ્દીઘાટીની લડાઈ બાદ પણ મહારાણા પ્રતાપે હાર માની નહોતી. તેઓએ જંગલમાં રહીને ગુરિલ્લા યુદ્ધ કરી અને ધીરે ધીરે મેવાડના મોટાભાગના પ્રદેશો પાછા મેળવ્યા. તેમણે ક્યારેય મુઘલ દરબારમાં માથું નમાવ્યું નહીં. જ્યાં બીજા રાજાઓએ સામ્રાજ્ય માટે હમ ખાઈ લીધું, ત્યાં મહારાણાએ આત્મમર્યાદા માટે તાકાત આપી. મહારાણા પ્રતાપનું અવસાન ઓગણીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંના રોજ થયું, પણ તેઓ આજે પણ જીવંત છે લોકોના દિલમાં, દેશભક્તિના ઉદાહરણમાં. તેમની વારસા ગાથા આપણને શીખવે છે કે સન્માન માટે ત્યાગ કરો, સચ્ચાઈ માટે લડી શકો અને માટી માટે મરી શકો. જો તમારું રક્ત રોમાંચિત થયું હોય તો આ વિડીયોને જરૂર લાઈક કરો. મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓના ઇતિહાસને લોકો સુધી પહોંચાડો. સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. કમેન્ટ્સમાં લખો જય મેવાડ, જય મહારાણા. મળીએ પછીના વિડીયોમાં એક નવી ગાથા સાથે. ધન્યવાદ. જય હિન્દ.